જિલ્લામાં અલગ અલગ સ્થળે ભેંસો ચોરતી ગેંગના ત્રણ આરોપીઓને ભરૂચ એલસીબીની ટીમે સાડા ચાર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા.
બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા તથા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ભેંસ ચોરીના બનાવો બનાવ બનવા પામેલ હોય, જો ચોરીના ગુનાઓ શોધી કાઢવા તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે ભેંસો ચોરીમાં જી જે સોળ યુ બત્રીસ જીરો સાત બોલેરો પિકઅપ ટેમ્પોનો ઉપયોગ થયેલ છે અને આ ચોરીમાં વાલિયા તાલુકાના ડુંગરી ખાતે રહેતો શોએબ સુલેમાન અલી તથા તેના મિત્રો સંડોવાયેલા છે અને તેઓ હાલ ડુંગરી ગામે ટાંકી ફળિયા ખાતે તેની બોલેરો પિકઅપ ગાડી સાથે હાજર હોય જેવી ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે શોએબ અલીને વાલિયા તાલુકાના ડુંગરી ગામેથી પકડી તથા રસીક અસલમ ખાન તથા સિદ્દીક સુલતાન ખાનનાઓને અંદાડા મસ્જિદ પાસેથી પકડી તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ત્રણેય ઈસમો ભાંગી પડેલ હોય અને શોએબ સુલેમાન અલીએ કબૂલ કરેલ કે બિલાલ ખાન, હાજી ખાન રહેવાસી રાજસ્થાન તથા સિદ્દીક તેની સ્ટનર બાઇક લઈને દિવસે અંકલેશ્વર તથા આજુબાજુ વિસ્તારમાં રેકી કરતા અને રાત્રિના સમયે શોએબ તથા તેના મિત્ર રફીક અસલમ ખાન તથા સિદ્દીક સુલતાન ખાન તથા બિલાલ હાજીનાઓ સાથે મળી પોતાની બોલેરો પિકઅપ કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એયુ બત્રીસ જીરો સાત લઈને ચોરી કરવા માટે નીકળતા અને ભેંસો ચોરી કરીને બોડેલી ખાતે રહેતા સુનિલ રાઠવા તથા ઝંખવાવ ખાતે રહેતા આદિલ મુલતાનીનાઓને અલગ અલગ કિંમતથી વેચાણ કરી તેમાંથી મળતા પૈસા સરખા ભાગે પાડી ભાગ પાડી લેતા હોવાનું શોએબ સુલેમાન અલીએ કબૂલ કરેલ હોય, જે સિદ્દીક તેમના ગામના મિત્ર અલી ખાન, હકીમ ખાન સમા સાથે મળી આશરે એકાદ વર્ષ પહેલાં ગામની સીમમાંથી ટ્રેક્ટરની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી તથા તેઓ પોતે અંકલેશ્વર તાલુકા પોલીસ સ્ટેશનના બકરા ચોરીમાં વોન્ટેડ હોવાની પણ કબૂલાત કરેલ હોય, જેથી પકડાયેલ ત્રણેય ઈસમોને ભરૂચ જિલ્લામાં અલગ અલગ દિવસોએ આવી કુલ ત્રીસ ભેંસોની ચોરી કરેલ હોય તથા સિદ્દીક ટ્રેક્ટર ચોરી કરેલ હોય. ભરૂચ એલસીબી પોલીસે તેઓને પકડી પાડી તથા ભેંસ ચોરીમાં અન્ય ત્રણ આરોપીઓને તથા ટ્રેક્ટર ચોરીમાં એક આરોપીને વોન્ટેડ જાહેર કરી ઇન્ડિયન પિનલ કોડની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે સોંપવામાં આવેલ. તેમજ પકડાયેલ ત્રણ ઈસમો પાસેથી મોબાઈલ ફોન નંગ ચાર કે જેની આશરે કિંમત રૂપિયા વીસ હજાર, એક સુરત પાર્સિંગનું મોટરસાયકલ કે જેની આશરે કિંમત રૂપિયા ત્રીસ હજાર તેમજ એક બોલેરો પિકઅપ ટેમ્પો કે જેની આશરે કિંમત ચાર લાખ ગણી કુલ ચાર લાખ પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.